ચાલુ કરી દીધી છે.
હા હા
તમે બી સમજદાર છો, જનપ્રતિનિધિ છો, તમને બધું ખ્યાલ છે, બરાબર છે?
હા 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 હવ
તમને એટલી તો સમજ પડી કે પોલીસનો વિષય છે નહીં આ, બરાબર?
છે ને વિષય છે નહીં તો તમે પકડીને એકસો એકાવન કરીને જેલમાં પૂરજો.
એટલે છે, પણ એ તો એફઆઈઆર થાય પછી પોલીસ રોલ્સમાં આવશે ને.
તો અત્યારે ઊભો થઈને
એકસો એકાવન સુલે શાંતિના ભંગ માટે થાય, તમને ખબર હોવી જોઈએ.
મારી વસ્તુ તમે આગે સમજો. જો તમે એક
તમે બે માંથી કોણ મારે વાત કરશો? વારાફરતી કરો તોય વાંધો નથી.
હું તમને કહું છું ને, મારી વસ્તુ, હા, મારી વસ્તુ તમે સમજો.
બે એક વાર બોલશો મને સંભળાય નહીં.
તમે ખાલી પોલીસ ઉપર પ્રેશર લાવવાની ટ્રાય કરો તો પણ, હા, તો તમને મેં સમજ કરી પહેલેથી.
હા બોલો. ના ના, પ્રેશર હું શું કામ લાવું? હા હા
તમે ત્યાં જઈએ ઓલરેડી ઓફિસમાં, ત્યાં તપાસ ચાલુ થઈ ગઈ છે. તપાસ ચાલુ નહીં તો મને કહો, એની ટીમ બની ગઈ છે.
હમ હું અહીંયા ગરીબોના અનાજ ખાઈ ગયેલા માફિયા માટે પલોઠીવાળી શાંતિ બેઠો છું, તો તમને કાયદો વ્યવસ્થા બધું દેખવા મળ્યું.
હા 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 હા, બરાબર.
મામલતદાર ઓફિસની બહાર બે મહિનાથી ધમાલ હાલે, તમને નથી દેખાતી?
શેની તમારે
જો ગોપાલભાઈ, ગોપાલભાઈ, આ એક મિનિટ હું વાત કરું.
જે હાલતે તમે તમને તમે હા બોલો સાહેબ.
આ તમને ખબર છે કે અત્યારે ફોજદારી મેટર બનતી નથી. જ્યાં સુધી ફોજદારી મેટર બને નહીં ત્યાં સુધી પોલીસ ઇન્વોલ્વ ના થાય.
હમ
આ કાયદો તમે બધા જાણો જ છો.
હમ
તમને ખબર છે કે ત્યાં મામલતદાર સાહેબે નિવેદન લેવાનું ચાલુ કરી દીધું છે. આખે આખી મેટર રેવન્યુ વિભાગને લગતી છે, છતાંય પોલીસ સ્ટેશન આવીને બેસવાનું, આ ટોળા કરવાનું કારણ પોલીસને પ્રેશર ક્રિએટ કરવાનું અથવા કાયદો વ્યવસ્થા બગાડવાનું છે.
હમ હમ હમ
અહીંયા તમે બેસવાથી એનો કોઈ ફાયદો થતો હોય તો મને કહો તમે.
તમારી આખી મેટર ત્યાં છે ને અહીંયા બેસો છો એનો શું મતલબ?
હા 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 હા, બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
હા, શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
થતા નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કયો?
એ બધી કલમ બતાવું ને તમે.
હા તો કયો કયો
હાલો લખવા માંડો, હાલો લખાવું.
નહીં નહીં,
ના બોલો ને, અમને યાદ
નહીં નહીં
એમ નહીં, પણ તમે કહો ને.
રહેશે, બોલો. અરે અમને યાદ રહેશે, બોલો.
બોલો નહીં કાગળ.
ના ના,
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે ફોજદારી મેટર નથી.
હમ હમ
આ પોલીસ સ્ટેશન
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ, કોની
ચોરી ગુનો છે કે નહીં?
જો એ ગુનો ખાવાનો આખો વિષય છે.
ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કયો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી થઈ
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો
પણ જો કેસ થયો
ગઈ.
તમને કાયદાની ખબર નથી
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ. તમને ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી
હા,
હમ હમ તમને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ.
અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોળવાનો પ્રયત્ન થાય છે.
માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો જ તો ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ. તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવશો.
ભાઈ
ના ભાઈ ના.
બરાબર. અમે તમને સમજાવવા આવ્યા છે ભાઈ.
ભાઈ, કારણ વગરની શાંતિ ડહોળવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે હા,
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ ને તો બહુ સિંઘમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ જનતાને
પણ અમે દબાવતા
માફિયાને દબાવવામાં.
ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
નથી, અમે એમને સમજાવીએ છીએ.
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા ને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ? હમ હમ અનાજ
હું હજી હજી
જનતાને.
માફિયાઓએ
કહીએ છે,
હા,
અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
હજી કહીએ છે, પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો પ્રતિ, અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને
કાયદામાં જે તે લગત
હમ
એ અનુસંગત કામગીરી થાય.
જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એને ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર
હા,
ભાઈ,
દમદાટી કરો છો
દમદાર
કારણ વગરનો મુદ્દો
એનાથી અડધી
નથી, તમને
ડાયવર્ટ ન કરો ભાઈ,
તમે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારું
તમને બધાને ખબર છે કે
માફિયાઓને કેમ નથી,
કામ તો કરો.
ભાઈ ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
અનાજ માફિયાઓને કેમ? ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલભાઈ બહુ હોશિયાર છે
અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
હા, પણ જો ભાઈ નથી મળ્યું ભાઈ.
ભાઈ, ચોખ્ખી વાત ભાઈ.
બેન તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બની
બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું? અનાજ મળ્યું કે ન મળ્યું?
જો ભાઈ અહીંયા બેસવા દે તો મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ. તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનો વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ તો તમે મુદ્દો ઉભો કરો છો તો એ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી. પણ ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એ એ એક એક મિનિટ જો ભાઈ, ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આ.
હા હા સાહેબ, હા બોલો. બરાબર
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે?
બરાબર. હમ
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહો. હા તો હાલો હું તમને બતાવું ક્યાં ગયું અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી,
છતાં નથી. મારી વસ્તુ સમજો
અરે હું
કાયદો નથી કહેતો.
તમે. અને એ
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કહેતો કે અમે એની
એ અરે એ
બધા
સત્તા એની
તપાસ ભાઈ ભાઈ ભાઈ
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા છે.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાવી કે નથી કરાવી?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
ના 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 હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને એની ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
મારી વસ્તુ તમે મારી વસ્તુ સમજો. ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરું.
હમ
કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય તો કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે, હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
હમ હમ
અમારે બેહાય ક્યાંય
તમારે બેસવું હોય તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ.
હે
ઘણા બેઠા છે અહીંયા.
હા ભાઈ, એની એ કાર્યવાહી ચાલુ છે ને, ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી બધે હારે કરજો.
એનો ના આપા એ એ એ વિભાગ એનો જ છે ને, એ કામગીરી કોની છે દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડરમાં છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
પણ હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા કઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું કહું બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ.
ભાઈ બધા વયા જાઓ, ભાઈ જાઓ જાઓ, બધા વયા જાઓ.
તમને મૂકીને
હા
તમે બેઠો હોતે
નહીં જાય.
હા
રોકાવો તમે.
જો લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો હા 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 હા
તમે એમ કયો તો અમને ભાઈ માજી, કાયદામાં તો એક કામ કરો, કલમ કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે. મને કલમ કયો. હાલો આપો ને, આપો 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 આપો
બેન, બધી કલમ કહેશું ને તમારથી થાશે નહીં, રહેવા દો ને. ફિલોસોફી કરો માં તમે બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો
વસ્તુ મારી
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં પણ
અરે આપો ને પેલા, આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે, આપો ને ભાઈ,
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ નથી શું
બેન
આપો.
કામ કરો?
આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો રૂડા લાગો.
મેં મારી વસ્તુ આમ તો ભાઈ
આટલો વટ ગુંડારે કરાય, હું ગુંડો નથી.
તમે પણ પબ્લિક ને સાચું સમજાવો તો તમે સારા લાગો. કઈ વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છીએ, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો છો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય? કરો મુદ્દો ડાયવર્ટ
નહીં, બને જ છે, દારૂ
તમારા
કરો.
બંધ જ છે, દારૂ બંધ ક્યાંય નથી મળતું,
વટ વટ દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે
ક્યાંય વેચાતો નથી, બરાબર છે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં.
ને, પોલીસ કાયદાની મર્યાદામાં રહીને કામ કરે, તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો. તમે બુટલેગરો
મુદ્દો ડાયવર્ટ ના કરો. કલમ આપો,
બીજા બીજી વસ્તુ
બતાવી, અરે બધુંય આપીશ આપીશ.
કલમ કલમ આપો, મુદ્દો ડાયવર્ટ ના આપો, આપો આપો.
હાલો સાંભળો, ઉભા રહો, તમારી હિંમત બાર નહીં.
આપણે એ ખોટો ચર્ચા કરવાનો અત્યારે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિ લોકોને તમે ખોટો એમનો ટાઈમ બગાડીને ખોટો, બરાબર છે.
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર છે.
હું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને, મામલતદાર ઓફિસમાં કામગીરી છે, એ તો હવે પ્રોસેસ થાય ને.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય પોલીસ ઉપર દબાણ લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
તમને મૂકીને નહીં જાય.
પોલીસ યોગ્ય નથી.
આપણા પ્રતિનિધિ અહીંયા છે, આપણે જવાનું નથી.
પોલીસને ઉશ્કેરી પ્રજા પોલીસ ઉપર દબાણ
હા,
હા, અમે અમારો હક માંગીએ છીએ.
લાવો, જો આ તમે લાઈવ બધી વસ્તુ પ્રજા બધી જોતી હશે, એને ખબર હશે કે તમે ખોટું પોલીસ ઉપર પ્રેશર કરો છો.
હમ હમ હા, હું
એ
એમાં
પણ સાહેબ,
તો એ જ અહીં પોલીસ સ્ટેશન બેસવાનું મળે, બરાબર.
પ્રેશર ક્યાં આવ્યું? ચોરી થાય અને પોલીસ પાસે ન જવાનું, ક્યાં જવાનું?
એ એ લીગલ ફેસમાં કામગીરી થાય, એ થતી હોય. તમને લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે, એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાં કઈ આપ્યું છે ને મામલતદાર ઓફિસમાં, બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા, આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ, આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાનું જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરી નથી, ઉશ્કેરણી કરી નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ ઉભા તો ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન સ્વેચ્છાએ ભાઈ, આ કઈ ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન છે આ, બરાબર.
હા, ભલે, પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
સ્વેચ્છાએ ઉભા હોય તો હા, એ તો ભાઈ એ વસ્તુ એ હું તમને સમજાવવા આવ્યો છું, હું કઈ તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે, તો કે જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા, બરાબર છે. તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારે છાપ ઊભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરીને પોલીસ દબાણ લાવીને, બરાબર, આ વસ્તુ યોગ્ય નથી.
એમાં દબાવવાની ક્યાં વાત આવી?
ના ના કઈ નહીં, હવે તો એમને રીતે જે કરવું કરવા દો, બીજું આ તો સમજાવવા આવ્યો હતો.
અને છતાંય કોઈ પણ રજૂઆત હોય તો લેખિત આપી દો, રિસીવ કરી દઈશ.
પછી છે ને અમારે પછી કાયદો વ્યવસ્થાનું શિક્ષા કાર્યવાહી કરવી પડશે, બરાબર.